મિત્રો, દરેકના દિલમાં Ram બેઠેલા છે. એક એવી સત્યઘટના. એક દિવસ એક દંપતી તેના 10 વર્ષના બાળકને લઈને તેમને બતાવવા આવ્યું કે ફાઇનલ ડૉક્ટર સાહેબના ટેબલ ઉપર મૂકી ફાઇલનો અભ્યાસ કરી બાળકને ચેકઅપ કર્યા પછી એ બાળકે કહ્યું, બેટા, થોડા સમય બહાર બેસ, હું તારા પપ્પા મમ્મી સાથે વાત કરી લઉં. તેના મમ્મી પપ્પા બોલ્યા, સાહેબ, બધી હકીકત તેને ખબર જ છે, એટલે વાંધો નહીં, તમે તેની હાજરીમાં જ અમારી સાથે ચર્ચા કરી શકો છો. ડૉક્ટર સાહેબ બોલ્યા, મેં પ્રથમ પરિવાર એવો જોયો છે જેના ચહેરા ઉપર ભયનો કોઈ જ ઇશારો નથી. સાહેબ, શરૂઆતમાં અણગમ્ય વિચારોથી એને પણ વિચલિત થઈ જતા, પણ ધીરે ધીરે ઈશ્વર ઉપર શ્રદ્ધા અને વિશ્વાસથી અંદરની તમામ ત્રણેયનું મનોબળ મજબૂત થઈ ગયું છે. ડૉક્ટરે કહ્યું, જુઓ, આ બાળકનો હાર્ટની સર્જરી કરવી પડશે. વાત ગંભીર છે. 50% 50% શક્યતા છે બચવાની. સફળતા થાય તો આ જીવન હાર્ટની તકલીફ નહીં રહે અને સફળ થાય અથવા નિસફળ થાય તો તમે જાણો છો તો તમારે શું કરવું જોઈએ? ડૉક્ટર બોલ્યા, મારા મંતવ્ય પ્રમાણે મરતા મરતા જીવવું એના કરતાં એક વખત જોખમ ઉપાડી લેવું જોઈએ. તેઓ ડૉક્ટર સાથે સંમત થયા. જ્યારે તેમનો ચાર્જ પૂછવામાં આવ્યો ત્યારે ડૉક્ટર બોલ્યા, આમ તો હું એડવાન્સમાં પેમેન્ટ લઈ લઉં છું, પણ તમારા કેસમાં ઓપરેશન પછી આપણે નક્કી કરીશું. આટલું કહીને ડૉક્ટરે ઓપરેશનની તારીખ આપી. ઓપરેશનની તારીખ બાળક સાથે એ દંપતી પણ હાજર થઈ ગયા. કોઈના ચહેરા પર ભય ન હતો, એવો સ્વસ્થ રીતે દેખાતું હતું. તેના માતા પિતા પણ તે ભયજનક દેખાતા હતા. ડૉક્ટરની જિંદગી માટે આ કેસ દાખલારૂપ થવાનો હતો. ડૉક્ટરે ઓપરેશન થિયેટરમાં બાળકને ઓપરેશન ટેબલ ઉપર સુવાડી અને તેના માતા પિતાને બહાર જવાનું કીધું. સુવડાવતા જ એનેસ્થેસિયા આપતા પહેલાં માથે પ્રેમપૂર્વક હાથ ફેરવ્યો. ડૉક્ટર ભાવુક થઈ ગયા હતા. પૌરાશારિક રીતે તેનું નામ પૂછ્યું. તેણે હસીને નામ કહ્યું, મારું નામ આનંદ. ડૉક્ટરે મજાક કરતા કીધું, બેટા, તારા નામ તેવા ગુણ છે જે આજે આ ઓપરેશન ચાલુ થાય છે એ પહેલાં તારે કંઈ મને કહેવું હોય તો વિના સંકોચે તું મને કહી શકે છે. તે બાળક બોલ્યું, સાહેબ, દિલ એટલે ડૉક્ટર. દિલ એટલે ડૉક્ટર બોલ્યા, બેટા, હાર્ટ, જેની સર્જરી આપણે આજે કરવા જઈ રહ્યા છીએ. બાળક બોલ્યું, સાહેબ, મમ્મી પપ્પા હંમેશા મને કહે છે કે દરેકના દિલમાં અંદર Ram બેઠા છે, તો સાહેબ, જ્યારે મારું હાર્ટ ખોલો ત્યારે મારી અંદર બેઠેલા Ram કેવા છે એ બરાબર જોઈ લેજો, પછી મને કહેજો કે કેવા છે. ડૉક્ટરની આંખ ભીની થઈ ગઈ. ડૉક્ટરે તેમના સ્ટાફને આખો કેસ સમજાવી દીધો એટલે દરેકની આંખ ભીની થઈ હતી.
ડૉક્ટર પણ બોલ્યા, હજારો ઓપરેશન મેં મારા આ હાથે કરી નાખ્યા છે, પણ કોણ જાણે આ બાળકનું ઓપરેશન કરતાં મારું મન અને મારું હાથ વિચલિત કેમ થાય છે? ડૉક્ટર આંખ બંધ કરી ઈશ્વરને પ્રાર્થના કરતાં કરતાં બોલવા લાગ્યા કે હે ભગવાન, આ છોકરાને જીવાડી દેજે. તે પ્રાર્થના કરીને કીધું, અત્યાર સુધી મેં કરેલા દરેક ઓપરેશન મારો વ્યવસાય સમજી કર્યા છે, પણ આ ઓપરેશન શ્રદ્ધા અને વિશ્વાસ ઉપર થાય છે. હું તો હાર્ટની માત્ર સર્જરી કરું છું. ભગવાન, તું તો તેનું સર્જન કરે છે, તું મોટો જાદુગર છે. મારા આ પ્રયત્નોનું સફળ કરનારમાં મારી મદદ કરજે. આટલું કહી ડૉક્ટરે ઓપરેશન ચાલુ કર્યું. ઓપરેશન આગળ વધતું હતું. સફળ થવાની પૂરી શક્યતા હતી. ડૉક્ટરને જાણ હતી ત્યારે અચાનક બ્લડ પ્રેશર ડાઉન થવા લાગ્યું. બાળકનું શરીર ઠંડુ થવા લાગ્યું. અંતે ન થવાનું થયું. ડૉક્ટર ભીની આંખે બોલ્યો, હે ઈશ્વર, તું જીત્યો, હું હાર્યો. આટલું બોલી ઓપરેશન થિયેટરમાંથી લાઇટો બધું ચાલુ કરી. એની આંખે હાથ સાફ કરવા આગળ વધ્યા. ત્યાં અચાનક તે બાળકના શબ્દો યાદ આવ્યા. તે ઝડપથી બાળકના હાથ તરફ જોઈને બોલ્યો, તમને Ram દેખાય છે? બધા સ્ટાફની નજર બાળકના હાથ તરફ ગઈ. એક ગજબી ચેતના પુનઃ બાળકના હાર્ટના સ્થાયી થઈ ગઈ. બાળકનું હાર્ટ પુનઃ ધબકવા લાગ્યું. ડૉક્ટરે સ્ટાફની શિશિયારી સાથે જય શ્રી Ram ઉદ્ઘોષ કરી અંધારું ઓપરેશન ચાલુ કરી નાખ્યું. બાળકને બચાવી લીધો. ડૉક્ટર સાહેબ તેમની ફી લીધી નહીં અને કહ્યું, હજારો ઓપરેશન મેં કર્યા છે, પણ મને એવો વિચાર ના આવ્યો કે Ram ક્યાં છે. આ બાળકનું રામનું નિસ્વાર્થ મનને બચાવ્યો છે. આ બાળકને બચાવવામાં શ્રી રામનો હાથ છે. મિત્રો, જ્યારે વૃદ્ધિના દરવાજા આપણે બંધ કરીએ છીએ, ઈશ્વર તેનો દરવાજો ખોલે છે. આવા જ નવા જીવનના કંઈક નવું જાણવા મળે, કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું શીખવા મળે એવા વિડીયો જોવા માટે અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી Ram લખવાનું ભૂલતા નહીં. અને જય શ્રી Ram લખશો તો તમારા જીવનમાં આવતી બધી જ મનોકામના ભગવાન શ્રી Ram પૂરી કરશે. અને વિડીયોને લાઇક કરી શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી કહાની, નવી સ્ટોરી સાથે. આભાર. જો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ છે niswarth kahani. જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી Ram લખવાનું ભૂલશો નહીં. જય શ્રી Ram. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી Ram લખવાનું ભૂલશો નહીં. આભાર, ધન્યવાદ. જય શ્રી Ram, જય શ્રી Ram, જય શ્રી Ram.